ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો હતો શેબાસ ખાન નામના યુવકની હત્યા કરવામાં આવી હતી અન્ય એક વ્યક્તિ પર જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી હતી પોલીસે કહ્યું કે ઈજાગ્રસ્તને સારવાર અર્થે સિમેર હોસ્પિટલ ખસેડાયો હતો જ્યારે મૃતક શેબાસ ખાનની લાશને પીએમ અર્થે સુરત સિમેર ખસેડી વધુ તપાસ લીંબાયત પોલીસે હાથ ધરી છે આરોપીને ઝડપી લેવા માટે ચક્કો ગતિમાન કરવામાં આવ્યા છે આરોપી ને ઝડપી લેવામાં આવશે તેવી શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે હતો જેમાં એક જેનું નામ એના મિત્રએ એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરે છે આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ જે ગૌ બંને છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિ વ્યક્તિએ અ ચપ્પુના ગા માર્યા છે એ ચપ્પુના ગા મારવા પાછળ એમના કંઈક પ્રેમ સંબંધ વહેમ સાથે પ્રેમ સંબંધ એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકો માર્યા હતા જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે આરોપીઓની